મિત્રો અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે આઠ સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસને સોમવારનું રાશિફળ મેષ રાશિફળ તમારી અંગત સમસ્યા તમારા માનસિક આનંદને બરબાદ કરી શકે છે પણ તમારી જાતને કંઈક રસપ્રદ વાંચનામાં સાંકળશો તો આ દબાણ સાથે અનુકૂલન સાધવામાં તમને સરળતા પડે છે બહાર કોઈ ચીજ ખરીદવા દોડવાને બદલે તમારી પાસે જે હોય તેનો ઉપયોગ પહેલાં કરો સામાજિક પ્રવૃત્તિઓ આનંદનું માધ્યમ છે પણ તમારે તમારા રહસ્ય અન્ય સાથે શેર કરવાનું ટાળવું જોઈએ આજે એકાએક રોમેન્ટિક મેલાપની આગાહી છે બિઝનેસમેન્સ માટે સારો દિવસ કેમ કે તમને અચાનક કેટલોક અંદારીયો લાભ થશે આજે તમારે મહત્વના મુદ્દા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ આજનો દિવસ તમારી માટે અનુકૂળ છે કામમાં તેનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરો ઇપાય દૂધ અને દહીંના સેવનથી આરોગ્યના ઉત્કૃષ્ટ લાભોનું આનંદ લો ઋષભ રાશિફળ લાગણીની દૃષ્ટિએ તમે ખૂબ જજ નિર્બળ હશો આથી તમને ઠેસ પહોંચે એવી પરિસ્થિતિથી તમે દૂર જ રહેજો આજે તમે પૈસા બચાવવા માટે પોતાના પરિવારમાંથી સલાહ લઈ શકો છો અને તેને પોતાના જીવનમાં સ્થાન પણ આપી શકો છો વિદેશમાં વસતા સંબંધી તરફથી મળેલી ભેટ તમને આનંદિત કરશે આજે તમારો પ્રેમ સોડે કળાએ ખીલશે અને એ દેખાડશે કે તમે કેવું સુંદર કામ કર્યું છે સાવચેતીપૂર્વક વાંચ્યા વિના કોઈ બિઝનેસ અથવા કાનૂની દસ્તાવેજ પર સહી કરતા નહીં સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા તમને માન મર્તબો અપાવશે આજે તમારા જીવનસાથીના પ્રેમને કારણે તમે જીવનની તમામ મુશ્કેલીઓને ભૂલી જશો ઉપાય કુષ્ઠ રોગથી પીડિત લોકોની મદદ કરવું અને સેવા કરવી ન્ય સાંભળવા તથા બોલવામાં તકલીફ પડતી લોકોની દેખભાળ કરવાથી ઘણું સારું સ્વાસ્થ્ય રાખી શકાય છે મિથુન રાશિફલ ભોજનનો સ્વાદ જેમ તેમાંના નમકને આભારી છે એમ કેટલીક તકલીફો પણ જરૂરી છે તો જ ખુશીનું ખરમ મૂલ્ય સમજાશે તમે જો થોડા વધુ નાણાં મેળવવા માર્ગ શોધી રહ્યા હો તો સુરક્ષિત આર્થિક યોજનાઓમાં રોકાણ કરો તમારી મોહિની તથા વ્યક્તિત્વ તમને નવા મિત્રો બનાવવામાં મદદ કરશે પ્રેમની ઊર્જા તમને પ્રેમ કરવાનું કારણ આપે છે જમીનને લગતા મોટા સોદા પાર પાડવાની સ્થિતિમાં તમે હશો તથા મનોરંજક પ્રોજેક્ટમાં અનેક લોકોને સંકાલો આજે તમે ઘરે મળેલી જૂની વસ્તુ જોઈને ખુશ થઈ શકો છો અને આખો દિવસ તે સામગ્રીની સફાઈમાં વિતાવશો પરણેલા હોવાનો ખરો આનંદ તમે આજે જાણશો ઉપાય સારા સ્વાસ્થ્ય લાભો પુનઃ પ્રાપ્ત કરવા માટે અડદશ દાળ કાળા તળ અને નારિયળને વહેતા પાણીમાં અર્પિત કરો કર્કરાશિફળ વધુ આશાવાદી બનવા માટે તમારી જાતને પ્રોત્સાહિત કરો તે તમારો આત્મવિશ્વાસ તથા લવચિકપણો વધાર પણ તેની સાથે જ ભય નફરત ઈર્ષા અને બદલો જેવી નકારાત્મક ભાવનાઓ છોડવા તૈયાર કરો જે લોકોની અત્યાર સુધી પગાર નથી આવી તે લોકો પૈસા માટે પરેશાન રહી શકે છે અને પોતાના મિત્રોથી ઉધાર માંગી શકે છે બાળકો તથા તમારાથી ઓછો અનુભવ ધરાવતા લોકો સાથ તમારે ધીરજથી કામ લેવું પડશે આજે રોમાન્સ માટે ગૂંચવણભર્યું જીવન છોડો કળા તથા રંગભૂમિ સાથે સંકળાયેલા લોકોને રચનાત્મક રીતે તેમનું શ્રેષ્ઠ આપવા માટે આજે અનેક નવી તકો મળશે તમારી તરફ મદદ માટે મીડ માણનારાઓને તમે વચન આપશો આજે તમે અને તમારા જીવનસાથીએ સારી ખાણીપીની કરી હશે તો સ્વાસ્થ્ય બગડવાની શકતા છે ઉપાય તમારા પિતા અથવા પિતા સમાન લોકોને સારી આર્થિક સ્થિતિ માટે ગોળ ગૌ અને કેસર જેવી વસ્તુઓ આપો સિંહ રાશિફળ તમે જો ભૂતકાળની ઘટનાઓ અંગે જ વિચાર્યા કરશો તો તમારી હતાશા તમારા સ્વાસ્થ્યને હાનિ પહોંચાડી શકે છે શક્ય હો એટલા નિરાંતવા રહેવાનો પ્રયાસ કરો આજે તમારે જમીન રિયલ એસ્ટેટ અથવા સાંસ્કૃતિક પ્રોજેક્ટ્સને લગતી બાબતો પર ધ્યાન આપવું જોઈએ કેટલાક માટે લગ્નની શરણાઈના સૂર સંભળવાય છે તો કેટલાકને રોમાન મળવાથી તેમનો જુસ્સો વધશે નવા પ્રોજેક્ટ અને ભવિષ્ય પર ધકેલી દો તમારા ભૂતકાળમાંથી કોઈએ આજે તમારો સંપર્ક કરશે અને તમારો દિવસ યાદગાર બની જશે આજે તમારા માતાપિતા તમારા જીવનસાથીને કોઈ ખરેખર અદભુત આશીર્વાદ આપશે જે આગળ જતાં તમારા લગ્નજીવનને નિખારશે ઉપાય કુષ્ઠરોગની પીડિત લોકોની મદદ કરવું અને સેવા કરવી અને સાંભળવા તથા બોલવામાં તકલીફ પડતી લોકોની દેખભાળ કરવાથી ઘણું સારું સ્વાસ્થ્ય રાખી શકાય છે સ્થિર નાણાકીય સ્થિતિ માટે દેવી દુર્ગા સિંહવાઈની શેરની સવારી કરતા ચિત્રમૂર્તિની પૂજા કરો કન્યા રાશિફળ તમારો માનસિક સ્વાસ્થ્ય જાળવો આધ્યાત્મિક જીવન માટે તે પૂર્વશરત છે મગજ એ તમારા જીવનનું પ્રવેશદ્વાર છે કેમ કે સારું ખરાબ બધું જ તેના વાટે તમારા મગજમાં પ્રવેશે છે તે જીવનની સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરે છે તથા વ્યક્તિના જીવનમાં જરૂરી એવો પ્રકાશ રેલાવે છે આજે તમારા ઓફિસેમાં તમારો કોઈ સહકર્મી તમારી વસ્તુ ચોરી કરી શકે છે તેથી આજે તમારે પોતાના સમાનનું ધ્યાન રાખવું જરૂરી છે ધંધામાં ઉધાર માગવાના ઈરાદે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો લાંબા સમયથી કોઈક સાથે ચાલતો તમારો વિવાદ આજે ઉકેલવાનો પ્રયાસ કરો કેમ કે આવતીકાળે કદાચ બહુ મોડું થઈ જશે તમારા કેતાક સારા કામ માટે આજે કામના સ્થળે તમારો સન્માન થશે જિંદગીની ચાલતી ભાગદોડમાં આજે તમને પોતાના માટે સમય મળશે અને તમે પોતાના પસંદગીના કામો કરવામાં સક્ષમ હશો તમારા સંબંધીઓ આજે તમારા સુખી લગ્નજીવનને થોડુંક નુકસાન પહોંચાડી શકે છે ઉપાય એ મહિલાઓ જોડે સ્નેહ અને સન્માન સાથે વ્યવહાર કરો જે તમારા પરિવાર કે મંડળનો ભાગ નથી અને પોતાના વિતની વૃદ્ધિમાં મદદ કરો તુલા રાશિફલ સારા લાભ મેળવવા માટે મોટી વયના લોકોએ તેમની શક્તિનો હકારાત્મક ઉપયોગ કરવો જરૂરી છે આજે તમે મૂડી આસાનીથી ઊભી કરી લેશો લેના નીકળતા નાનાની ઉગરાણી કરો અથવા નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવા માટે દિરાણ માગો તમારી નિકટના લોકો અંગત સ્તરે સમસ્યાઓ ઊભી કરશે જો તમે પ્રેમજીવનના તાર મજબૂત રાખવા માંગતા હો તો પછી ત્રીજા વ્યક્તિના શબ્દો સાંભળીને તમારા પ્રેમી વિશે કોઈ મંતવ્ય ન લો વ્યાપારી ભાગીદારો સહકારપૂર્વક વર્તશે અને તમે સાથે મળીને અધૂરા કાર્યો પૂરા કરશો આજે તમારે મહત્વના મુદ્દા પર ધ્યાન કેન્દ્રિત કરવો જોઈએ આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેનો ઝઘડો અટકી શકે છે કેમ કે કોઈ સુંદર યાદ તેમાં નિમિત્ત બનશે આથી ભારે હોલાચાલી થાય ત્યારે જૂના યાદગાર દિવસોની યાદ તાજી કરવાનું ચૂકતા નહીં ઉપાય સરળ કુટુંબ જીવન માટે લાલ રંગના વસ્ત્રો અને ઉપહારો ભેટ કરો વૃશ્ચિક રાશિફળ લાંબા ગાળાની બીમારીમાંથી તમે સાજા થશો પણ સ્વાર્થી તથા જટ ગુસ્સે થઈ જાય એવી વ્યક્તિને ટાળજો કેમ કે એ તમારી તાણ વધારી શકે છે તમારી સમસ્યાને ઓર વકરાવી શકે છે નિવેષ કરવું ઘણી વખત ફાયદેમંદ હોય છે આ વાત તમને આજે સમજમાં આવી શકે છે કેમ કે કોઈ જૂના નિવેશથી તમને આજે લાભ થઈ શકે છે સામાજિક કાર્યક્રમોમાં હાજર રહેવાની તકો મળવાની શક્યતા છે જે તમને વાગદાર લોકોના નિકટ સંપર્કમાં લાવી શકે છે તમારો ખાસ મિત્ર તમારા આંસુ લૂછશે આજે તમને છૂપો શત્રુ મળશે તેને તમને ખોટા પાડવાનું ગમશે તમે જો પ્રવાસને લગતી કોઈ યોજના ઘડી હોય તો તમારા સમયપત્રકમાં છેલ્લી ઘડીના ફેરફારને તે મુલત્વી રહેશે આજે તમારું લગ્નજીવન મસ્તી આનંદ અને અત્યંત શાંતિનો અનુભવ કરાવનારું ઠરશે ઉપાય નોકરીમાં સંતુષ્ટિ અને વ્યવસાયિક વિકાસ માટે ભગવાન ગણેશના એક હજાર નામોનું વાંચન કરો ધન રાશિફળ વ્યસ્તતા છતાં સ્વાસ્થ્ય સારું રહેશે આર્થિક મુશ્કેલીઓનો અંત આવતો હોય એવું જણાય છે કેમ કે તમારા માતાપિતા તમને સહકાર આપશે તેમના ઘરે બોલાવશે તમારા જીવનસાથી આજે આખો દિવસ તમારા વિશે જ વિચારશે તમારી કાર્યકુશળતા વધારવા માટે નવી પદ્ધતિનો સ્વીકાર કરો તમારી શૈલી અને કામ કરવાની નવી રીતો તમને નિકટથી જોનારા લોકોમાં રસ જગાડશે આજે તમારે તમારા કામોને સમયસર નિકાલ કરવાની કોશિશ કરવી જોઈએ ધ્યાનમાં રાખો કે કોઈ ઘરે તમારી રાહ જોઈ રહી છે જેને તમારી જરૂર હોય છે અસહમતિની શ્રેણીની અસર તમારા પર જોવા મળશે અને તમારા જીવનસાથી સાથે સમાધાન કરવામાં તમને મુશ્કેલી પડશે ઉપાય સામાજિક અને આર્થિક રૂપે પછાત વર્ગથી આવીલેલી છોકરીઓની મદદ કરવાથી સ્વસ્થ જીવન મળે છે મકર રાશિફળ એવો દિવસ જ્યારે તમે આરામ કરી શકશો તમારા શરીરને તેલથી માલિશ કરો અને તમારા સ્નાયુઓને આરામ આપો આખા દિવસમાં ભલે તમે ધન માટે સંઘર્ષ કર્યા હોય પરંતુ સાંજની સમયે તમને ધન લાભ થઈ શકે છે ઘરના મોરચે મુશ્કેલીઓનો ચરુ ઉકળી રહ્યો છે આથી તમે જે બોલો છો તે અંગે સાવચેતી રાખજો તમારો કોલ લંબાવીને તમે તમારા રોમેન્ટિક ભાગીદારને ચીડવશો લાગે છે કે તમારા વરિષ્ઠો કામમાં આજે દેવદૂતની જેમ વર્તી રહ્યા છે ઘરની બહાર જઈને આજે તમારે ખુલ્લી હવામાં ફરવું ગમશે આજે તમારું મન શાંત રહે જે તમને દિવસભર ફાયદો કરાવશે કોઈ અન્ય વ્યક્તિની અવળી અસર હેતળ આવીને તમારા જીવનસાથી તમારી સાથે ઝઘડો કરશે પણ તમારો પ્રેમ અને સહાનુભૂતિ બધું જે બરાબર કરી નુકશે ઉપાય સારા કુટુંબજીવનનો આનંદ લેવા માટે શુદ્ધ મદનો ઉદાર ઉપયોગ કરો કુંબ રાશિફળ તમારું સ્વાસ્થ્ય અને દેખાવ સુધારવા માટેની બાબતો હાથ ધરવા માટે અરળક સમય મળશે પોતાનો ધનસંચય કેવી રીતે કરવું છે તે હુનર તમે આજે શીખી શકો છો અને આ હુનરને શીખી તમે પોતાનું ધન બચાવી શકો છો સાંજે તમારા જીવનસાથી સાથે સિનેમા ઘરમાં ફિલ્મ અથવા ડિનર તમને નિરાંતવા તથા અદ્ભુત મૂળમાં લાવી મૂકશે જો તમને લાગે છે કે તમારું પ્રિયતમ તમારી વાત સમજી શકતો નથી તો આજે તેમની સાથે સમય પસાર કરો અને સ્પષ્ટપણે તમારી વસ્તુઓ તેમની સામે મૂકો આજે કામના સ્થળે તમારા ઉપરી બોસ તમારા અવકાણ કરે એવી શક્યતા છે આજે રાત્રે તમારા ઘરના લોકોથી દૂર થવું અને તમારા ઘરની છત અથવા પાર્ક પર ચાલવું ગમશે. આજે તમે તમારા જીવનસાથી સાથે ઊંડી ભાવનાઓ ધરાવતી વાતચીત કરશો એવી શક્યતા છે. ઉપાય: સંબંધોમાં પ્રેમ વધારવા માટે કેસરી રંગની કાચની બોટલમાં મૂકેલું પાણી પીઓ. મીન રાશિફળ: બારકો તમારી પસંદગી મુજબનું વર્તન નહીં કરે જે તમારો ગુસ્સો વધારી મુકશે. તમારે તમારી જાતને રોકવી જોઈએ. કેમ કે નિરંકુશ ગુસ્સો સોને નુકસાન કરે છે અને ખાસ કરીને જે વ્યક્તિ ગુસ્સામાં છે તેને સૌથી વધુ નુકસાન કરે છે કેમ કે નરાનું કારણે ઉર્જા વેડફાય છે અને નિર્ણય લેવાની ક્ષમતાને મંદ બનાવે છે કોઈ નજીકના મિત્રોથી અમુક વેપારીઓને સારું ધન લાભ થવાની શક્યતા છે આ ધન તમારી ઘણી મુશ્કેલીઓને દૂર કરી શકે છે મિત્રો તમારો દિવસ જળહળતો કરી મૂકશે કેમ કે તેઓ સાજ માટે કશુંક ઉત્સાહજનક કરશે તમારો વડે આજના દિવસમાં એવા કામ કરવામાં આવે છે જેના વિશે તમે ઘણીવાર વિચારો છો પરંતુ કરવા માટે અસમર્થ હતા તમને અને તમારા જીવનસાથીને આજે અદ્ભુત સમાચાર મળવાની શક્યતા છે ઉપાય સારી સેહત મેળવવા માટે ગાયોનું કાળા સફેદ ધબ્બાવાળો ખોરાક અને ચારો ખવડાવો વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબ્સ્ક્રાઇબ કરો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો તમારો દિવસ શુભ રહે